નમસ્તે. મહાભારતના યુદ્ધ પછી શ્રી કૃષ્ણએ દ્રૌપદીને સમજાવ્યું કે આપણા શબ્દો પણ આપણા કર્મ હોય છે તે વિશે નાની વાત. અઢાર દિવસના યુદ્ધે દ્રૌપદીની ઉંમરને એંશી વર્ષ જેવી કરી દીધી હતી, શારીરિક રૂપથી પણ અને માનસિક રૂપથી પણ. નગરમાં દરેક જગ્યાએ વિધવાઓ જ દેખાતી હતી, પુરુષો માત્ર થોડા જ વધ્યા હતા. અનાથ બાળકો આજુબાજુ ફરતા દેખાઈ રહ્યા હતા અને તે બધાની મહારાણી દ્રૌપદી હસ્તિનાપુરના મહેલમાં અચેત થઈને બેઠી હતી અને શૂન્યતા તરફ જોઈ રહી હતી. એટલામાં જ શ્રી krishna ઓરડામાં પ્રવેશ્યા. દ્રૌપદીએ શ્રી કૃષ્ણને જોયા, દોડીને તેમને ભેટી પડી અને ચોધાર આંસુએ રડવા લાગી. શ્રી કૃષ્ણએ તેના માથા પર હાથ મૂક્યો અને તેને રડવા દીધી. શાંત થયા પછી દ્રૌપદી બોલી, આ શું થઈ ગયું સખા? આવું તો મેં વિચાર્યું નહોતું. શ્રી krishna બોલ્યા, નિયતિ બહુ ક્રૂર હોય છે પાંચાલી. તે આપણા વિચારો પ્રમાણે ચાલતી નથી. તે આપણા પોતાના કર્મોને પરિણામોમાં રૂપાંતરિત કરે છે. જો તું જે વેર લેવા માંગતી હતી તેમાં તું ખરેખર સફળ થઈ દ્રૌપદી. માત્ર દુર્યોધન અને દુશાસન જ નહીં, બધા કૌરવો સમાપ્ત થઈ ગયા. તારું વેર પૂરું થયું, તારે તો ખુશ થવું જોઈએ. સાંભળીને દ્રૌપદી રડી પડી અને બોલી, સખા, તમે મારા ઘા પર મીઠું છાંટવા આવ્યા છો? શ્રી krishna બોલ્યા, ના દ્રૌપદી, હું તને વાસ્તવિકતા સમજાવવા આવ્યો છું. આપણે આપણા કર્મોનું પરિણામ દૂર સુધી જોઈ શકતા નથી અને જ્યારે પરિણામ આપણી સામે હોય તો આપણા હાથમાં કશું રહેતું નથી. દ્રૌપદી બોલી, તો શું આ યુદ્ધ માટે હું જ સંપૂર્ણપણે જવાબદાર છું? શ્રી krishna બોલ્યા, ના દ્રૌપદી, તું પોતાને એટલી મહત્વપૂર્ણ ના સમજ, પરંતુ જો તે તારા કર્મોમાં થોડી દૂરદર્શિતા રાખી હોત તો તને આટલું દુઃખ ન મળ્યું હોત. દ્રૌપદી બોલી, હું શું કરી શકી હોત શ્રી krishna?
શ્રી krishna બોલ્યા, તું ઘણું બધું કરી શકી હોત. જ્યારે તારો સ્વયંવર થયો ત્યારે તે કર્ણને અપમાનિત ન કર્યો હોત અને તેને સ્પર્ધામાં ભાગ લેવાની તક આપી હોત તો કદાચ આજે પરિણામ કંઈક અલગ હોત. એ પછી જ્યારે કુંતીએ તને પાંચ પતિઓની પત્ની બનવાનો આદેશ આપ્યો ત્યારે તે તેનો અસ્વીકાર કર્યો હોત તો પણ પરિણામ કંઈક અલગ હોત. અને તે પછી તે પોતાના મહેલમાં દુર્યોધનનું અપમાન કર્યું કે આંધળાના પુત્ર આંધળા જ હોય છે. જો આવું ન કહ્યું હોત તો તારું ચીર હરણ ન થયું હોત તો પણ કદાચ સંજોગો અલગ હોત. તારા ચીર હરણ પછી તે વાળ છૂટા રાખવાની પ્રતિજ્ઞા ન લીધી હોત તો પણ કદાચ સંજોગો કંઈક અલગ હોત. આપણા શબ્દો પણ આપણા કર્મ હોય છે દ્રૌપદી. આપણે બોલતા પહેલા આપણા દરેક શબ્દને તોલવા ખૂબ જ જરૂરી હોય છે, નહીં તો તેના ખરાબ પરિણામો માત્ર આપણને જ નહીં પરંતુ આપણી આસપાસના આખા વાતાવરણને દુઃખી કરે છે. દુનિયામાં મનુષ્ય જ એકમાત્ર એવું પ્રાણી છે કે જેનું ઝેર તેના દાંતમાં નથી, તેના શબ્દોમાં હોય છે. તેથી સમજદારીપૂર્વક શબ્દોનો ઉપયોગ કરો. કોઈની લાગણીઓને ઠેસ ન પહોંચે તેવા શબ્દનો ઉપયોગ કરો, કારણ કે mahabharat આપણી અંદર જ આપણા શબ્દોમાં છુપાયેલું છે. ધન્યવાદ.